સુરતની એકતા ટ્રાવેલ્સમાં વિજિલન્સ અને પોલીસના દરોડા પાડવામાં આવ્યા છે, જેમાં ચાર પોઈન્ટ પચાસ કરોડનું ટિકિટ કૌભાંડ ઝડપાયું છે. આઈઆરસીટીસીની સિક્યુરિટી બાયપાસ કરી બોગસ આઈડીથી કન્ફર્મ ટ્રેન ટિકિટ બુક થતી હતી. વિજિલન્સ અને સ્થાનિક પોલીસે નવસો તોતેર બોગસ આઈડી, પાંચ લેપટોપ, પાંચ રાઉટર અને ચાર મેલ આઈડી જપ્ત કરી છે. ગદર સોફ્ટવેરથી બે પોઈન્ટ અઠ્યાસી કરોડની ઈ ટિકિટ બુક કરાઈ હતી, જેમાં રાજેશ મિત્તલ અને તેમના પરિવારના એકાઉન્ટ મારફતે દસ કરોડના વ્યવહાર થયા હતા. આઈઆરસીટીસીની વેબસાઇટ હેક કરી પાયરેટેડ સોફ્ટવેર ગદર અને નેક્સથી ટ્રેનની તત્કાલી ટિકિટ બુક કરવાનું ચાર પોઈન્ટ પચાસ કરોડનું રેકેટ મુંબઈની વિજિલન્સે સિટીલાઇટમાંથી પકડી પાડ્યું છે. આ એજન્ટ ઘરે લેપટોપથી ટિકિટ ઓનલાઈન બનાવતો હતો. તેને પકડવા વિજિલન્સના સ્ટાફે તત્કાલ ટિકિટના સમયે સિટીલાઇટ મેઘ સમરન એપાર્ટમેન્ટમાં તેના ફ્લેટમાં સર્વે કરવાના બહાને છાપો માર્યો હતો. બેડરૂમમાં તપાસ કરી તો એજન્ટ લેપટોપ પર ટિકિટ બનાવતો રંગે હાથ ઝડપાઈ ગયો હતો. સાથે એક મહિલા પણ સામેલ હતી. વિજિલન્સે લેપટોપની તપાસ કરી તો ગદર સોફ્ટવેરથી બાર ખાતાઓમાં બે પોઈન્ટ અઠ્યાસી કરોડની ત્રણ હજાર છસો તત્કાલ ઈ ટિકિટો બનાવી હોવાનું સામે આવ્યું હતું. ઉપરાંત ગ્રુપ બુકિંગ સહિત ચાર પોઈન્ટ પચાસ કરોડનું રેકેટ ખુલ્યું હતું. વિજિલન્સના ઓફિસર સંજય શર્માએ ઉમરા પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે એજન્ટ રાજેશ ગિરધારી અને કૃપા દિનેશ પટેલની ધરપકડ કરી છે. કૃપા ત્રણ મહિનાથી નોકરી કરતી હતી અને દસ હજારનો પગાર હતો. એજન્ટ રાજેશ મિત્તલ વેસુમાં રહે છે અને સિટીલાઇટના ફ્લેટમાં રેલવેની ટિકિટ લેપટોપ પર બનાવતો હતો. તેના છ લેપટોપમાંથી નવસો તોતેર આઈઆરસીટીસી ના આઈડી પાસવર્ડ મળી આવ્યા હતા. આ આઈડી વીસ રૂપિયામાં તેણે ખરીદી કર્યા હતા. એસી ટ્રેનની તત્કાલ ટિકિટ સવારે દસ વાગે અને અગિયાર વાગે સ્લીપરની ટિકિટ બનાવવાની હોય છે, જે માટે એજન્ટે પાંચ લેપટોપમાં હાઈ સ્પીડ પાંચ રાઉટર લીધા હતા, જેમાં એકસો પચાસ એમબીપીએસની સ્પીડ હતી, જેથી બાર સેકન્ડમાં ટિકિટ બુક થતી હતી. એજન્ટ પાસેથી રૂપિયા એક પોઈન્ટ એકાવન લાખની ચોપન તત્કાલ ટિકિટ મળી આવી, જેને રેલવે બ્લોક કરી છે. મે અને જૂનમાં ચૌદ પોઈન્ટ છાસઠ લાખની પાંચસો અઠ્ઠાણું તત્કાલ ટિકિટ બનાવી હતી. ચાર ઈમેલથી યાત્રીઓને ટિકિટ મોકલતો હતો અને પેમેન્ટ ઓનલાઈન લેતો હતો. આમ સુરતની એકતા ટ્રાવેલ્સમાં વિજિલન્સ અને પોલીસના દરોડા પાડવામાં આવ્યા છે, જેમાં ચાર પોઈન્ટ પચાસ કરોડનું ટિકિટ કૌભાંડ ઝડપાયું છે. આઈઆરસીટીસીની સિક્યુરિટી બાયપાસ કરી બોગસ આઈડીથી કન્ફર્મ ટ્રેન ટિકિટ બુક થતી હતી. વિજિલન્સ અને સ્થાનિક પોલીસે નવસો તોતેર બોગસ આઈડી, પાંચ લેપટોપ, પાંચ રાઉટર અને ચાર મેલ આઈડી જપ્ત કરી છે. ગદર સોફ્ટવેરથી બે પોઈન્ટ અઠ્યાસી કરોડની ટિકિટ બુક કરાઈ હતી. રાજેશ મિત્તલ અને તેમના પરિવારના એકાઉન્ટ મારફતે દસ કરોડના વ્યવહાર થયા હતા.